નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ શિષ્યવૃત્તિ પરીક્ષા, જે CET પરીક્ષા બે હજાર છવ્વીસ, જે રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે, જે ગણિત સંસ્થાની અંદર પાંત્રીસ દાખલાનું સંપૂર્ણ સમજ આપણે દિવસ અગિયારમાં જોઈશું. તો દરેક વિદ્યાર્થી મારો વિડીયો શાંતિથી નિહાળજો. ચલો વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રો આવી જાઓ Sandip Patel sir education ચેનલમાં. આજે આપણે ગણિત સંસ્થાના આગળના દાખલાનો અભ્યાસ કરીશું, જે સીઈટીની અંદર પૂછાય છે. તો બાળકો, અહીંયા આપણે જોઈએ પહેલો દાખલો એકસો છવ્વીસમો ક્રમનો, આઠ કિલોમીટર સાઠ મીટર એટલે કેટલા? તો બાળકો, અહીંયા કિલોમીટર આપ્યા છે ને અહીંયા મીટર આપ્યા છે. તો બાળકો, આપણે એના મીટરમાં કન્વર્ટ કરવા જોઈએ. તો આઠ બરાબર આઠ કિમી બરાબર આઠ હજાર થાય. કેટલા થાય? આઠ હજાર મીટર. અને વત્તા એમાં સાઠ મીટર ઉમેરી દો તો તો સાઠ એટલે કે જીરો છ જીરો આઠ એટલે કે આઠ હજાર સાઠ મીટર આવે. તો જવાબ આવશે ડી, આઠ હજાર સાઠ મીટર. ચલો આગળનો પ્રશ્ન જોઈએ કે છપ્પન સેન્ટીમીટર લંબાઈના કાપડના સાત સેન્ટીમીટર માપના કેટલા ટુકડા કરવા પડે? તો બાળકો, આમાં સામાન્ય કેટલા ટુકડા કાપી શકાય છપ્પનમાંથી? તો બાળકો, આની અંદર આપણે ભાગાકાર કરવાનો છે. તો છપ્પન ભાગ્યા સાત, તો સાત અઠ્ઠા છપ્પન, તો જવાબ આવશે આપણો આઠ, એટલે કે આઠ પટ્ટીઓ કાપી શકાય. ચલો બાળકો, એકસો અઠ્યાવીસમો પ્રશ્ન આપણે જોઈએ. તો પાણીની એક બોટલમાં સાતસો પચાસ મિલી પાણી સમાય, તો આવી પાંચ બોટલમાં કુલ કેટલું પાણી સમાય? તો બાળકો, અહીંયા સાતસો પચાસ મિલી પાણી છે, એની પાંચ બોટલો ભરવાની છે. તો આપણે એનો ગુણાકાર કરવો પડે એક સામાન્ય રીતે. તો જીરો ને પાંચ વડે ગુણીએ તો જીરો, પાંચે પાંચે પચીસ, વધી બે, સાત પંચા પાંત્રીસ, બે સાડત્રીસ. તો જવાબ આવશે ત્રણ હજાર સાતસો પચાસ મિલી પાણી સમાય. જવાબ આવશે એ. ચલો બાળકો, આગળ એકસો ઓગણત્રીસમો પ્રશ્ન આપણે જોઈએ. કોઈ જતા નહીં બાળકો, વિડીયો આખો જોજો, પરીક્ષામાં તમારે પાસ થવું હોય તો. બાળકો, અહીંયા પાંચ લીટર પેટ્રોલ પૂરવા માટે એક મિનિટ થાય છે. તો એક લીટર પેટ્રોલ પૂરવા માટે કેટલી મિનિટ થાય? તો જુઓ બાળકો, એકદમ પરીક્ષાની અંદર પૂછાયું છે, પાંચ લીટર માટે એક મિનિટ, એક મિનિટ બરાબર કેટલા થાય બાળકો? સાઠ સેકન્ડ થાય. કેટલી થાય? સાઠ સેકન્ડ. તો આપણે તો પાંચ લીટર માટે સાઠ સેકન્ડ જરૂર પડે, તો એક લીટર માટે કેટલી જરૂર પડે? તો બાળકો, આની અંદર શું કરવાનું? સાઠને પાંચ વડે ભાગી દઈએ તો બાર પંચા સાઠ, તો બાર સેકન્ડની જરૂર પડે. ચલો એકસો ત્રીસમો પ્રશ્ન. રવિવાર સવારે દસ ને પંદર કલાકે વરસાદ પડવાની શરૂઆત થઈ અને ત્રણ ને પાંત્રીસ વાગે વરસાદ બંધ થઈ ગયો, તો કેટલો સમય વરસાદ પડ્યો? તો બાળકો, સામાન્ય રીતે બાર વાગવા માટે કેટલો સમય બાકી રહ્યો? તો ઉપરના પિસ્તાલીસ મિનિટ અને એક કલાકને પિસ્તાલીસ મિનિટ જેટલો સમય બાકી રહ્યો, બરાબર. અને અહીંયા કેટલા વાગે બંધ થયો? બાર વાગ્યા પછી ત્રણ ને પાંત્રીસ. તો બાળકો, આમાં શું કરવાનું? જીરો, આનો સરવાળો કરીએ, વધી એક, ચાર ને એક પાંચ, પાંચ ને ત્રણ આઠ અને ચાર. એટલે અહીંયા સાઠ મિનિટ બાદ કરીએ એટલે વીસ મિનિટ વધે અને અહીંયા એક વધી જાય, એટલે અહીંયા પાંચ કલાકને વીસ મિનિટ જવાબ આવે. તો ડી બરાબર પાંચ કલાકને વીસ મિનિટ. ચલો, એકસો એકત્રીસમો પ્રશ્ન. અત્યારે ઘડિયાળમાં નવ પચીસ થઈ છે, ચાર ને ત્રીસ પછી કેટલો સમય થશે? તો અહીંયા ભાગ પાડી દઈએ તો નવ ને પચીસ અને બીજા ચાર કલાક અને ત્રીસ મિનિટ, એટલે કે પાંચ, ત્રણ ને બે પાંચ અને નવ ચાર તેર, એટલે કે તેર કલાકને પંચાવન મિનિટ થાય. પરંતુ અહીંયા બાર કલાક પછી એટલે એક કલાકને પંચાવન મિનિટ જવાબ આવશે, તો એ જવાબ આવશે. ચલો બાળકો, હવે જે જવાબો આપણે શોધવાના છે મૌખિક શોધવાના છે. આમાં બુદ્ધિ વાપરવાની છે કે પાંચ હજાર ઈંટો લાવવાનું ભાડું પચીસો હોય તો પચીસો ઈંટો કેટલી, પાંચ હજારની અડધી ઈંટો લાવવાનું કેટલું ભાડું થાય? એટલે કે પચીસો ઈંટો લાવવાનું કેટલું થાય? તો પચીસોના અડધા બાર, એક હજાર બસો પચાસ, જવાબ આવશે સી. એ તે એકસો તેત્રીસમો પ્રશ્ન. એક ટ્રક એક ફેરામાં ચાર હજાર ઈંટો લાવે છે, તો આઠ હજાર ઈંટો લાવવા માટે કેટલા? તો એક ફેરામાં ચાર હજાર આવે, તો બે ફેરામાં આઠ હજાર ઈંટો આવે, તો જવાબ આવશે બી. એ રીતે એકસો ચોત્રીસમો પ્રશ્ન. બે હજાર ઈંટોની કિંમત આઠ હજાર રૂપિયા છે, જો પંચાવનસો ઈંટોની કિંમત કેટલી થાય? તો જો એક ઈંટની કિંમત બાળકો ચાર રૂપિયા છે, તો પાંચ હજાર પાંચસો ઈંટોની કિંમત કેટલી થાય? તો આનો ગુણાકાર કરીએ આપણે કે પાંચ હજાર હા પાંચસો પચાસ ગુણ્યા ચાર, તો જીરો, પાંચ ચોક વીસની શૂન્ય વધી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસ, તો બાવીસો રૂપિયા જવાબ આવે. ડી બરાબર બાવીસો. ચલો બાળકો, આપણે આગળ જોઈએ એકસો પાંત્રીસમો પ્રશ્ન. એક ઇમારતમાં એકસો હજાર ઈંટો વપરાય છે, તો એકસો હજાર એટલે કેટલી ઈંટો? તો પહેલાં એકસો એટલે કે સો કરવાના, એને કેટલા વડે ગુણવાના? એક હજાર વડે. તો બાળકો, એક સામાન્ય રીતે વિચારો તો એકડો લખી અને જેટલા મીંડા એટલા મૂકી દઈએ તો આપણને ઈંટોની સંખ્યા મળી જાય. તો બાળકો, કેટલી થઈ? એકમ દશક સો હજાર દસ હજાર લાખ, તો એક લાખ ઈંટો વપરાય, તો જવાબ આવશે બી. ચલો, એના પછી એકસો છત્રીસમો. નવસો ઈંટોની કિંમત પિસ્તાલીસો રૂપિયા છે, તો ચાર હજાર રૂપિયામાં કેટલી ઈંટો આવે? તો પિસ્તાલીસ ભાગ્યા એટલે કે સો ઈંટોની કિંમત કેટલી થાય? પાંચસો, બરાબર. તો ચાર હજારમાં આઠ પંચા ચાલીસ, એટલે કે આઠસો ઈંટો આવે. એ તે એકસો સડત્રીસમો પ્રશ્ન. પાંચ કિમી સાઠ મીટર એટલે કેટલા? તો પાંચ કિમી અગાઉ આપણે દાખલો જોયો, પહેલો એના જેવો જ છે. તો પાંચ કિમી એટલે પાંચ હજાર મીટર, એમાં સાઠ ઉમેરી દો બાળકો, તો આપણને જવાબ મળી જશે જીરો છ જીરો અને પાંચ, તો પાંચ હજાર સાઠ જવાબ મીટર આવે, તો જવાબ એ. બાળકો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તમને રોજ નવા નવા વિડીયો મળતા રહેશે. આગળ આપણે જોઈએ એકસો અડત્રીસમો પ્રશ્ન. મનોજ દરરોજ એક કિલોમીટર બસો એક કિમી બસો મીટર સાયકલ ચલાવે છે, તો પાંચ દિવસમાં કેટલી ચલાવે? તો બાળકો, એક અને બસો આ બે ભાગ પાડી દેવાના, ગુણ્યા પાંચ, એના પાંચ વડે ગુણી દઈએ તો જીરો જીરો પાંચ દુ દસની શૂન્ય વધી એક, પાંચ એકા પાંચ ને બાર છ, તો છ કિલોમીટર એટલે કે છ હજાર મીટર સાયકલ ચલાવે છે, તો જવાબ આવશે છ કિમી.
ચલો બાળકો, આપણે આગળ પહોંચ્યા એકસો ઓગણચાલીસમાં પ્રશ્નની અંદર. તો ઘરની શાળાનો રસ્તો આઠ કિમી અને પાંચસો મીટર લાંબો છે, તો આઠ ને પાંચસો મીટર લખી દેવાના પહેલાં. પછી રસ્તો બે કિમી બસો મીટર અંતર મંદિરે છે, તો ઘરથી મંદિર વચ્ચેનું અંતર તો બે બસો. તો આપણે આનો સરવાળો કરી દઈએ તો જીરો જીરો પાંચ ને બે સાત અને આઠ ને બે દસ, એટલે કે દસ હજાર દસ કિમી સાતસો મીટર જવાબ આવે સી. જવાબ આવશે સી. ચલો બાળકો, એકસો ચાલીસમો પ્રશ્ન આપણે જોઈએ તો એકસો ચાલીસમાં પ્રશ્નની અંદર નવ હજાર બસો પચીસ મીટર, તો નવના વચ્ચે ભાગ પાડી દઈએ. જો નવ હજાર બસો પચીસ, તો એના વચ્ચે ભાગ પાડી દઈએ તો પાછળના મીટર થઈ જાય અને આગળ કિમી થઈ જાય, તો નવ કિમી બસો પચીસ મીટર, તો જવાબ આવશે એ. પ્રશ્નની અંદર જ જવાબ છુપાયેલો છે બાળકો. ચલો બાળકો, એકસો એકતાલીસમો પ્રશ્ન. આ પ્રશ્ન પૂછાયો તે એવો છે, આ ઈંટોમાં કેટલી બાજુઓ ચોરસ છે? ચોરસ કીધી છે, તો બાળકો જો એક આ બાજુ હશે અને એક પાછળની બાજુ, તો આ બે બાજુ ચોરસ હશે, તો જવાબ આવશે સી. આગળ એકસો બેતાલીસમો પ્રશ્ન, સો લીટર ડીઝલની કિંમત નવ નવ હજાર ત્રણસો છે, તો એક લીટર ડીઝલની કિંમત કેટલી થાય? તો બાળકો, આ પાછળ સોની પાછળ બે મીંડા છે, એ બે મીંડા અહીંયા ભૂસી દઈએ તો કેટલો જવાબ આવ્યો? ત્રાણું વધ્યો, તો જવાબ આવશે એ બરાબર ત્રાણું. અહીંયા આગળ પ્રશ્ન જોઈએ કે ચાર હજાર એકાવન મેળવવા માટે અગિયારસો પાંત્રીસમાં કઈ સંખ્યા ઉમેરવી પડે? તો શું કરવાનું બાળકો, આની બાદબાકી કરી દેવાની, ચાર હજાર એકાવન માઇનસ અગિયારસો પાંત્રીસ, તો તમને સરળતાથી જવાબ મળી જાય. તો અહીંયા દસકો લઈએ તો અહીંયા અગિયાર, અહીંયા ચાર, તો અહીંયા છ, એક, અહીંયા ના જાય તો અહીંયા બાજુમાં દસકો લેવાનો, તો અહીંયા દસ આવશે, તો દસમાંથી એટલે નવ અને ત્રણમાંથી એક જાય એટલે બે, તો બે હજાર નવસો સોળ જવાબ આવશે બાળકો. ચલો એકસો ચુમ્માલીસમો પ્રશ્ન જોઈએ. એક વેપારી પાસે સાત હજાર પાંચસો બત્રીસ સાત હજાર પાંચસો બત્રીસ કેરા છે. બીજા વેપારીએ કેટલા ખરીદ્યા? એક હજાર બસો ચોવીસ કેરા ખરીદ્યા. તો આ બેનો આપણે સરવાળો કરીએ, છ, પાંચ, સાત અને આઠ, આઠ હજાર સાતસો છપ્પન કેરા હતા, એમાંથી આટલા વેચ્યા, તો આઠ હજાર સાતસો છપ્પન એમાંથી કેટલા વેચ્યા બાળકો? તેત્રીસો અઠ્યાવીસ. તો સોળમાંથી આઠ જાય તો આઠ, અહીંયા ચાર વધે એટલે કે બે, અહીંયા ચાર, તો કેટલા વધ્યા બાળકો? ચોપનસો અઠ્યાવીસ કેરા વધ્યા. એકસો પિસ્તાલીસમો પ્રશ્ન, શાળાનું ઉનાળુ વેકેશન આઠ મેના રોજ પડે છે, તો પાંત્રીસ દિવસનું હોય તો કઈ તારીખે શાળા ખુલશે? તો બાળકો આઠ તારીખ એટલે કે બાવીસ દિવસ, બાવીસને એક ત્રેવીસ દિવસ આ થશે અને બીજા બાર દિવસ ઉમેરો એટલે કે બાર જૂન જવાબ આવે. એ રીતે એકસો છેતાલીસમાં શાળાનું પ્રથમ સત્ર અગિયાર જૂન બે હજાર ત્રેવીસથી શરૂ થાય છે, એકત્રીસ તારીખે પૂર્ણ થાય છે. તો બાળકો આના જવાબ આવશે એકસો તેતાલીસ દિવસ, બી બરાબર.
ચલો, એકસો સુડતાલીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયો વિકલ્પ વધુ સમય દર્શાવે છે? તો આપણે અહીંયાથી જોતા આવીએ, ચાર કલાક પિસ્તાલીસ એટલે કે બસો અઠ્યાસી મિનિટ, આ બસો પંચ્યાસી મિનિટ, તો જવાબ ખોટો આવે. છ તરી અઢાર એટલે કે આ એ ખોટો આવે. એકસો બસો વીસ, ચાર છ ચોક ચોવીસ ને બસો ચાલીસ નથી એટલે બસો સિત્તેર, આ ખોટો આવે, તો જવાબ આવશે એ બરાબર બસો નેવું. ચલો, એના પછી એકસો અડતાલીસમો, અત્યારે ઘડિયાળમાં દસ ને પચાસ છે, બરાબર ત્રણ કલાક ને વીસ મિનિટ પછી ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? તો વીસ ઉમેરીએ, પચાસમાં વીસ ઉમેરીએ એટલે કે દસ મિનિટ થાય અને બીજા ત્રણ કલાક એટલે કે બે કલાકને દસ મિનિટ થાય. જવાબ આવશે સી. બાળકો, આ પ્રશ્ન પૂછાયો છે, મોસ્ટ આઈએમપી છે કે મિનિટ કાંટો ત્રણ પરથી ખસીને આઠ ઉપર જાય છે તો મિનિટ કાંટો કેટલી મિનિટ ખસ્યો હશે? તો ત્રણ ઉપર એટલે કે પંદર મિનિટ હોય અને આઠ ઉપર જાય એટલે કે ચાલીસ મિનિટ સુધી ખસ્યો હોય, તો ચાલીસમાંથી આપણે પંદર બાદ કરીએ તો આપણો જવાબ આવશે સી બરાબર પચીસ મિનિટ ખસ્યો હશે. ચલો, એના પછીનો પ્રશ્ન એકસો પચાસમાં, જો પચાસ પૈસાના ચાર સિક્કા દસ પૈસાના સિક્કામાં ફેરવવામાં હોય તો દસ પૈસાના કેટલા સિક્કા થાય? તો બાળકો, પચાસ પૈસાના ચાર સિક્કા એટલે પચાસ ગુણ્યા ચાર કરીએ એટલે કેટલા થાય? બસો પૈસા થાય. તો એને દસમાં દસ પૈસામાં ફેરવવા તો દસ વડે ભાગી દેવા પડે, તો દસ દુ વીસ, જીરો જીરો પછી જીરો, એટલે કે વીસ સિક્કા થાય. કેટલા સિક્કા થાય? વીસ સિક્કા. બાળકો, એકસો એકાવનમો પ્રશ્ન, આ નળાકારને ઉપરથી જોતા કેવો દેખાશે? તો આ ના દેખાય ચોરસ, આ ના દેખાય વર્તુળાકાર, તો આ રીતે ગોળ, એટલે કે જવાબ આવશે ડી. એકસો બાવન, આપેલા ચિત્ર પરથી જોતા કેવું દેખાશે? ઉપરથી જોતા, તો ઉપરથી જોતા બાળકો અહીંયા સી જવાબ આવશે, આ રીતે દેખાશે. ચલો, એકસો ત્રેપનમો પ્રશ્ન, મહેશ અને જયેશ બંને મિત્રો હતા. આઠ મહિના માટે બેંકમાંથી પાંચ હજાર રૂપિયા વ્યાજે લીધા. મહેશ દર મહિને છપ્પનસોનો હપ્તો આઠ મહિના ભરે, આ પાંચ છસો પચાસનો હપ્તો આઠ મહિના ભરે છે. છસો પચાસ ગુણ્યા આઠ, જીરો, આઠ પંચા ચાલીસ વધી ચાર, આઠ છ કરતા ચાર બાવન. તો મહેશ કેટલા? બાવનસો રૂપિયા ભરે છે. જ્યારે જયેશ એકાવનસો એક સાથે ભરે છે, તો કોને વધારે રૂપિયા ભર્યા કહેવાય? તો જવાબ આવશે બી બરાબર મહેશ. મહેશે સો રૂપિયા વધુ ચૂકવ્યા. ચલો બાળકો, એકસો ચોપનમો પ્રશ્ન જોઈએ. તમે બધા બજારમાં ખરીદી કરવા જતા જશો તો અહીંયા શું કીધું? નવસો દસ રૂપિયા માટે નીચેનામાંથી શું સાચું છે? તો બાળકો, અહીંયા જવાબ આપ્યો છે તમને પાંચસોની એક ચલણી નોટ એટલે પાંચસો અને સોની ચાર એટલે કે નવસો અને બીજા દસ રૂપિયા છૂટા, તો જવાબ આવશે બી. ચલો આગળ એકસો એકાવનમો પ્રશ્ન, પાંચ ગુણ્યા આઠસો કરતાં પાંચ ગુણ્યા એક્યાસીમાં ખાલી જગ્યા વધુ છે, તો કેટલા વધુ છે? તો અહીંયા જો બાળકો પાંચ ગુણ્યા એંસી કરીએ તો ચારસો થાય અને એક્યાસી ગુણ્યા પાંચ કરીએ એટલે કે ચારસો પાંચ થાય. તો શું વધુ છે? સી બરાબર પાંચ રૂપિયા વધુ છે. ચલો આગળ એકસો છપ્પનમો પ્રશ્ન, નવ વખત વીસ એટલે કે વીસ ગુણ્યા નવ કરીએ તો નવ દુ અઢાર, એકસો એંસી થાય. તેમાંથી પચીસ બાદ કરવાના, તો એકસો એંસીમાંથી પચીસ બાદ કરો બાળકો, એકસો એંસીમાંથી પચીસ, તો જવાબ આવશે એકસો ને પંચાવન, તો જવાબ આવશે બી.
ચલો બાળકો, આ પ્રશ્ન પૂછાયો છે, મોસ્ટ આઈએમપી. નીચેનામાંથી કોની કિંમત વધારે છે? એક રૂપિયાના આઠ સિક્કા એટલે કે આઠ રૂપિયા થાય. પચીસ પૈસાના ત્રીસ સિક્કા એટલે કે સાત પોઈન્ટ પચાસ થાય. હવે બેના પાંચ સિક્કા એટલે કે દસ રૂપિયા થાય અને પચાસ પૈસાના અઢાર સિક્કા એટલે કે નવ રૂપિયા થાય. તો જવાબ આવશે સી બરાબર બેના પાંચ સિક્કા. ચલો આગળ એકસો અઠ્ઠાણું. એક મોટર બોટ ચાર વીસ મિનિટ વિહાર કરવા માટે પચીસ રૂપિયા થાય, તો એક કલાક વિહાર કરવા માટે કેટલી થાય? તો ત્રણ ગણા રૂપિયા થાય, એટલે કે પચીસ ગુણ્યા ત્રણ કરવાના, તો કેટલા થાય? પંચોતેર. તો જવાબ આવશે એ. ચલો એકસો ઓગણસાઠમો પ્રશ્ન પરીક્ષામાં પૂછાયો છે કે શંકરભાઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ રોજના ચાર આંટા મારે છે, ડૉક્ટરે કહ્યું છે. શંકરભાઈ ચાર આંટા મારવા માટે કેટલા કિલોમીટર ચાલશે? તો જો અહીંયા પાંચસો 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 ચાર વખત છે, એટલે કે બે કિમી ચાલે, બરાબર. તો રોજના ચાર આંટા મારે તો ચાર વડે ગુણીએ તો ચાર દુ આઠ, એટલે કે આઠ કિમી ચાલે. તો જવાબ આવશે આઠ કિમી. ચલો આગળ, ચલો આગળનો પ્રશ્ન એકસો સાહીઠમો. કવિતા બસો પચાસ મિલી દૂધ ચાર થેલી લાવે છે, તો કુલ કેટલું દૂધ લાવી હશે? તો બસો પચાસ ગુણ્યા ચાર કરી દઈએ એટલે આપણે મિલીલીટરમાં જવાબ મળશે જીરો પાંચ ચોક વીસની શૂન્ય વધી બે, ચાર દુ આઠ ને બે દસ, તો એક હજાર મિલી દૂધ લાવીએ છે. તો એક એના લીટરમાં કન્વર્ટ કરીએ તો જવાબ આવશે એ બરાબર એક લીટર. તો બાળકો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમને કોઈપણ પ્રશ્ન અથવા દાખલામાં ભૂલ પડે, કંઈ ના સમજાય તો મને કોમેન્ટ કરજો, હું ચોક્કસ બધા વિદ્યાર્થીઓને જવાબ આપું છું તેમ જવાબ આપીશ. આભાર બાળકો.